હેરમાં જો ખુલી ગયો, તમે જોવો આમ છેક સુધી તમને દેખાશે કાયદેસર. તમે આમ જોશો ને એટલે આ એક હારમાં તમને હે ને લાગટ કપાસ દેખાય, બાકી અન્ય બે બાજુ તમે જોવો.
જો મિત્રો, આપણે આમાં જે કપાસની વીણી થઈ ગઈ છે પહેલી, અને આપણે આમાં શિયાળુ વાવેતર કરવું છે, એટલે આપણે જો ઇથેફોન જે ટેકનિક આવે છે તેમનો ઉપયોગ આપણે આમાં સ્પ્રે રીતે કરીએ એટલે આપણો કપાસ ઝડપથી પાકી જાય.
એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કપાસ વેલો કેવી રીતે પકવવો તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. ખેડૂત મિત્રો, તમે સાચું સાંભળ્યું છે, કારણ કે તમને પણ એવું થાય કે આ ગાંડો નથી થઈ ગયો ને કપાસ કેવી રીતે વહેલો પાકી જાય. તો ખેડૂત મિત્રો, એની જ માહિતી લેવા માટે આજે આપણે આવી ગયા છે જામકંડોરણા તાલુકાના બંધિયા ગામે, જ્યાં એક ટૂંકમાં ડેમો કયો તો ડેમો અને અનુભવ કયો તો અનુભવ, એવો પ્રકારનો એક અનુભવ કરેલ છે. ત્રણેક વીઘાનો કપાસ છે, એમાં એક હારમાં એ દવાનો ઉપયોગ કરેલ હતો. એ દવાનું રિઝલ્ટ કેવું મળ્યું છે, દવા કઈ છે અને ક્યારે તમારે એનો ઉપયોગ કરવો ને તે બધી માહિતી આપણે આજ વિડીયોમાં લેવાના છે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોને શિયાળુ વાવેતર કરવું હોય અને કપાસ એમ કહેવાય ને કે પાક ઉપર આવી ગયો હોય એવી પરિસ્થિતિ હોય ત્યારે જો તમારે એ દવાનો ઉપયોગ કરવો હોય તો ખૂબ જ સારી બાબત કહેવાય. કારણ કે જો તમે આ દવાનો ઉપયોગ કરશો ને તો આપણો કપાસ જનરલી જે પાકે છે ને એના કરતાં વહેલો પાકી જાય અને જે ઓલું કહેવાય ને કે ઘાટી આવે ને તો ઘાટી પણ નહીં આવે, જે વ્યવસ્થિત પાકે છે એ જ રીતે પાકશે, ઉત્પાદન પણ એમનો રહેશે, વજન પણ એમનો રહેશે, બધું સેમ રહે, પણ એક પાકવાના દિવસો ઘટી જાય. એની જ માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. અને ઘણા ખેડૂત મિત્રો ગ્રામોઝોન દવા છાંટતા હોય, જે ખડની આવે છે પેરાકવાટ કરીને એ છાંટતા હોય, ગ્યાયસીલ છાંટતા હોય, આપણે એવું કાંઈ કરવા નથી. કાયદેસર રીતે જે ટેકનિક છે એક ટેકનિકની માહિતી આપવાનો છું, એ રીતે જો તમે કરશો ને તો ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. આપણી જોડે ખેડૂત ભાઈ પણ છે, બીજા એક આપણે અવનિકલ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સીઈઓ પણ છે, એને આપણે સ્પેશિયલ અહીંયા બતાવવા માટે જ લઈ આવ્યા છે કે આમાં તમને શું ફરક છે. તો ખાસ કરીને વીડિયો છેલ્લે સુધી જોજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. જો મિત્રો, આ બાજુ તમને આ હેરમાં એક ડેમો કરેલ છે, આપણે આ વચલી હેર તમને દેખાતી છે, જેમાં વધારે કપાસ દેખાય ને એમાં આપણે દવાનો ઉપયોગ કરેલ હતો. ખેડૂત મિત્રો, જે આપણે દવાની જે ટેકનિકની વાત કરી ને એ ઇથેફોન ઓગણચાલીસ એસએલ કરીને જે આવે છે ઇથેફોન, જે તમે લગભગ ગમે ત્યાં અવેલેબલ રહેશે, ગમે એ દવા એ તમે દુકાને જાશો તમને બધી જગ્યાએ સરળથી મળી જશે. ઇથેફોન એસએલ જે ટેકનિક જે આપણે કહેવાય ને કે કેળા પકવવામાં ઉપયોગ થતો હોય, જે ફળ ફળાદી હોય ને એમાં આનો ઉપયોગ થતો હોય. ખાસ કરીને આપણે દાડમ કહેવાય ને, દાડમમાં જે મારે એક વીણી વીણાઈ ગઈ હોય અને બીજી વીણી તમારે ઝડપથી લેવી હોય ને તો તમે આનો ઉપયોગ કરો ને એટલે બધા પાંદડા ખડી જાય અને ફટાકથી એને નવું ફૂટિંગ ફૂટ લે અને ફ્લાવરિંગ પણ જોરદાર આવી જાય. હવે ખેડૂત મિત્રો, આનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો એ પણ આપણે માહિતી લેવાના છે. તો આનો ઉપયોગ આપણે સિત્તેર એમએલ લઈ અને ઉપયોગ કરવાનો છે અને એની સાથે તમારે સારી કંપનીનું જીરો જીરો પચાસ એ સાથે બસો ગ્રામ નાખી અને એક પંપમાં નાખીને જો આનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા રિઝલ્ટ મળશે. હવે વાત કરવામાં આવે રિઝલ્ટ આપણે કેટલા દિવસે મળશે એની વાત કરી તો આમાં આપણે આ એક હે છે ને એમાં ચોવીસ તારીખે એનો ઉપયોગ કર્યો તો ચોવીસ નવેમ્બર, આજે છે ચાર ડિસેમ્બર, એટલે ઓલમોસ્ટ દસ દિવસની આજુબાજુ થઈ ગયું અને દસ દિવસમાં તમને ફેર કાયદેસરનો દેખાય છે. અને એ અનુભવ કરવા માટે આપણે ખેડૂતભાઈ છે અને અવનિકલ્પ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સીઈઓ પણ છે. તો પહેલા આપણે ખેડૂત પાસેથી માહિતી લેવું કે તમને આમાં ડિફરન્સ શું લાગે, કેવું લાગે છે આ બેમાં?
આમાં વધારે ઝીંડવા ફાટી ગયા છે અને ફૂલો સારો છે ને આમાં ઓછું છે.
હા, બરાબર. આપણે આમથી દૂરથી હાઈલા આવ્યા, મેં તમને પૂછ્યું તો કેમાં ડેમો કર્યો, તમે વર્તી ગયા ને સીધા?
એ હા.
તો આ ખેડૂત ભાઈ જે આમથી હાઈલા આવ્યા ને ત્યારે જ કીધું કે આ હાયર કંઈક અલગ લાગે છે. હવે આપણી જોડે સીઈઓ છે, એની જોડે આપણે મુલાકાત વાત કરશું. તો તમારો અનુભવ પણ થોડોક જણાવો કે તમે આ જોઈએ તમને કેવું લાગ્યું?
ના ના, ઝીંગવામાં ઝીંગવા ફાટવામાં રિઝલ્ટ બહુ સારું છે.
એટલે આનો ઉપયોગ કરવો હોય તો કઈ વાંધો નથી ને આપણે?
ના ના ના, ચોક્કસ આનો ઉપયોગ કરવો.
જે ખેડૂત મિત્રો શિયાળુ વાવેતર વહેલું કરવું હોય, કપાસ પકવવો હોય તો એને ખાસ ભલામણ છે કે એક વખત આમનો ઉપયોગ કરજો. આપણે જાજુ નહીં તો કાંઈ નહીં, પણ તમારે પાંચ વીઘા જમીન હોય તો તમે બે વીઘા જેવામાં તમે જાતે અનુભવ કરી આગલા વર્ષોમાં કામ આવશે. કારણ કે હવે પછી કેવું થતું હોય કે અમુક ટાઈમે કપાસ આપણે પકવી લઈને આપણે શિયાળુ વાવેતરમાં ઝડપથી કરવું હોય તો જો આ રીતનો તમે ઉપયોગ કરશો તો તમને સારું રહેશે. આપણે ગ્રામોઝોન, ગ્યાયસિલી એક પ્રકારની દવાનો ઉપયોગ નથી કરવાનો, ખાસ ધ્યાન રાખજો, કારણ કે એમાં આપણે વજન તૂટવાની બીક રહીએ. અને આમાં તમે જોવો ને તો જે આમાં પાંદડા પણ ખૈરા નથી, પાંદડા બૈરા પણ નથી, કાંઈ પણ નથી થયું અને એકદમ વ્યવસ્થિત આ ટૂંકમાં હેરમાં જેમ ખુલી ગયો. તમે જોવો આમ છેક સુધી તમને દેખાશે કાયદેસર. તમે આમ જોશો ને એટલે આ એક હારમાં તમને હે ને લાગટ કપાસ દેખાય, બાકી અન્ય બે બાજુ તમે જોવો. આપણે ખાસ એટલા માટે જ આ વચલી હારમાં ડેમો કર્યો હતો. અને આપણે કોઈ કંપનીનું પ્રમોશન કરતા નથી, કોઈ એવું નથી, આપણે માત્ર ખેડૂતો માટે જ આ અનુભવ કરેલો છે. અને ખાસ કરીને આપણે જે ઇથેફોન એસએલ કરીને જે દવા આવે છે ટેકનિક, એમનો તમારે ઉપયોગ કરવાનો છે અને તમારે પણ તમારો અનુભવ શેર કરવાનો છે કે તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું. જો એક વખત ઉપયોગ કરો તો ચોક્કસથી કમેન્ટ કરજો અને અન્ય કોઈ માહિતી જોતી હોય તો તમે કમેન્ટ કરીને જણાવજો, ચોક્કસથી આપણે તેમનો પણ વીડિયો બનાવીશું. આશા રાખું છું કે આજનો વીડિયો તમને સારો લાગ્યો હશે. જય હિન્દ, જય.